કચ્છ જિલ્લો જેમ આપણે જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય જિલ્લો છે વિકાસ ચુંડા સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને એનો એ અવારનવાર એસુબી દ્વારા એલસીબી દ્વારા જુદા જુદા પ્રકારના એવા પ્રવૃત્તિઓ શોધી કાઢવામાં આવતી હોય છે

મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ત્રણ કિલો આઠસો ગ્રામ ગાંજો પકડવામાં આવેલો છે અને એ મુદ્દામાલ અને ગાડી તમામ મુદ્દામાલ સહિત ટોટલ બે લાખ હજાર જેટલો મુદ્દામાલ કબજે કરીને તેમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવેલો છે હા પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે આરોપી હું ત્રણ ચાર મહિના પહેલા આબુ ફરવા માટે ગયા હતા માઉન્ટ આબુ અને ત્યાં એક વ્યક્તિ સાથે એમનો પરિચય થયો હતો અને એ પરિચય એ વ્યક્તિ એવું કીધેલું કે માલ ચાહીએ તો મેરે પાસે લે જ્યાં અને એને પછી એને એનો મોબાઈલ નંબર આપેલો હતો અને પછી હમણાં એ લોકો હિંમતનગર ગયા એ વ્યક્તિએ એમને હિંમતનગર બોલાવેલા અને આ જે મુદ્દા માલ પકડ્યો છે એ હિંમતનગરથી એ વ્યક્તિએ જ આપેલો હતો